દાદાજીના ઘરગથ્થુ ઉપચાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાની ઉંમરે માથાના વાળ સફેદ થઈ ગયા હોય તથા વધુ પડતા ખરતા હોય તેનો કુદરતી દવા દ્વારા ફાયદો મળે તેના વિશે માહિતી મેળવીશું. વાળ ખરે તો દિવલ ગરમ કરીને વારંવાર વાળ ઉપર લગાડવાથી વાળ ખરશે નહીં. માથા પર કાંદા, ડુંગળીનો રસ ઘસવાથી ખરી ગયેલા વાળ ફરી ઉગે છે. આમળા, કાળા તલ, ભાંગરો અને બ્રાહ્મી સરખે ભાગે લઈ વાટીને પાવડર બનાવી રોજ સવાર સાંજ ફાંકવાથી સફેદ વાળ કાળા થાય છે. તલના ફૂલ, ગોખરું અને સિંધવને કોપરેલમાં અથવા મધમાં નાખી તેનો લેપ કરવાથી માથાની ટાલ મટે છે. માથાના વાળ ખરતા હોય તો 500 ગ્રામ શુદ્ધ કોપરેલમાં 200 ગ્રામ સૂકી મેથી નાખી તડકામાં 7 દિવસ રાખો. ત્યારબાદ તે તેલ ગાળીને બાટલીમાં ભરી લો. આ તેલ સવાર સાંજ માથામાં ઘસવાથી વાળ ખરતા બંધ થાય છે, વાળ કાળા થાય છે તથા નવા વાળ ઉગે છે.
આવા અવનવા આયુર્વેદિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.